ચૈત્રી નવરાત્રીને લઈ શક્તિપીઠ અંબાજીમાં દર્શનના સમયમાં ફેરફાર થયો. આવતીકાલથી સોળ એપ્રિલ સુધી દર્શનના સમયમાં ફેરફાર કરાયો છે. આવતીકાલે સવારે ઘટ સ્થાપન નવને પંદરથી નવને પિસ્તાલીસ સુધી કરવામાં આવશે, જ્યારે આરતી સવારે સાતથી સાડા સાત વાગ્યાની વચ્ચે અને સાડા સાતથી સાડા અગિયાર વાગ્યા સુધી મંદિરમાં દર્શન કરી શકાશે. તો બપોરે બાર વાગ્યે રાજભોગ અને બપોરે દર્શન સાડા બારથી સાડા ચાર સુધી કરી શકાશે. તો સાંજે સાતથી સાડા સાત વાગ્યે આરતી, રાત્રે સાડા સાતથી નવ વાગ્યા સુધી દર્શનનો સમય રાખવામાં આવ્યો છે. સંવાદદાતા રતન સાગિયા ફોનલાઈન પર જોડાયા છે. રતન, આવતીકાલથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે અને અંબાજી મંદિરનું જે શેડ્યુલ છે એમાં પણ ફેરફાર થયો છે, શું વધુ માહિતી?
ચોક્કસથી વાત કરીએ તો અંબાજી જે ચૈત્રી નવરાત્રીની અંબાજી મંદિરમાં આરતીનો દર્શનનો ફેરફાર કરવામાં આવ્યો છે. અંબાજી આરાસુરી જે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જે અંબાજી માતાજી જે દેવસ્થાનથી મંદિરની ચાલતી પ્રણાલીના મુજબ ચૈત્ર સુદને એક ને એકમને જે તારીખ નવ એપ્રિલથી માંડી મંગળવાર સુધી જે આઠમથી તારીખ સોળ એપ્રિલ સુધી મંગળવાર સુધી માતાજીનો આરતીના દર્શન બી ફેરફાર કરવામાં આવ્યા છે અને આવતીકાલે સવા નવ વાગે ઘટ સ્થાપના કરવામાં આવશે અને લોકો હજારોની લોકો ત્યાં ભીડ ઉમટશે. અને ત્યાં હાલ મંદિરની અંદર જે આ તૈયારીઓ શરૂ થઈ છે કે જે નવરાત્રી જેવી જ અત્યારે તે શણગારવામાં આવ્યું છે અંબાજીને. અને આજુ ગુજરાતભરના લોકો ભક્તો અત્યારે જે આવતીકાલે જે જે ઘટ સ્થાપના પૂજામાં લાભ લેવા આવશે. જી.
જી, આભાર રતન જાણકારી આપવા માટે.